હાલો મિત્રો, એક ભરતીના વિડીયોનું સ્વાગત છે મિત્રો. તો હું ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે નેશનલ હેલ્થ મિશન જુનાગઢ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરી છે. મેડિકલ ઓફિસર માટે છે, સ્ટાફ નર્સ, લેબ ટેકનિકલ માટે છે, ઓપ્ટોમેટ્રિસ્ટ માટે છે મિત્રો, ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યાઓની જાહેરાત મિત્રો કરી છે. ને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો હોય અને જો વિડીયો ગમતો હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે આગળ બધી વાત કરીશું. વર્ષ છે પિસ્તાલીસ કરતાં વધારે વર્ષ ન હોવો જોઈએ મિત્રો. શરૂઆત છે મિત્રો અગિયાર નવથી થઈ ગઈ અને વીસ તારીખ છે મિત્રો છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં જે મિત્રો ફોર્મ ભરવો હોય એ ફોર્મ એપ્લાય કરી શકે છે. એની માટેની લાસ્ટમાં આપણે વેબસાઇટ પર મિત્રો દર્શાવી છે, બરાબર. એ વેબસાઇટ પર જઈ તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. જો આગળની વાત કરીએ આપણે તો અહીંયા પરિપત્ર છે મિત્રો, જિલ્લા મુખ્ય જે તબીબી અધિકારી છે એને પરિપત્ર મિત્રો જાહેર કર્યો છે મિત્રો. એની સિગ્નેચર છે એની કરેલી છે મિત્રો. તો ખાસ કરીને આ પરિપત્ર છે એ જાહેરાત કર્યો છે. ખૂબ જ છે એવી સારી એવી નોકરી છે મિત્રો. અને આગળ પણ આપણે વાત કરીશું કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે આમાં. તો આપણે જે ફોટો અને સિગ્નેચર મિત્રો, આધાર કાર્ડ છે, જાતિનો દાખલો છે, એલસી શાળા છોડીએ પ્રમાણપત્ર કહેવામાં આવે મિત્રો, એને લાયકાત પ્રમાણપત્ર જેટલે માર્કશીટ છે, એ ડિગ્રી સર્ટિફિકેટ જોઈશે, કોમ્પ્યુટર શિક્ષણ ફરજિયાત છે મિત્રો. મોબાઈલ નંબર કાયમી એટલે તમારો રેગ્યુલર મોબાઈલ નંબર મિત્રો જોઈશે અને ઈમેલ આઈડી ઉપર તમારે લોગિન મિત્રો થવાનું હોય છે, એટલે ઈમેલ આઈડી એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો ફોર્મ ભરતી વખતે જરૂરિયાત રહે છે. તો ખાસ કરી અને ફોર્મ ભરતા પહેલાં આ બધા ડોક્યુમેન્ટ એકસાથે રાખી ત્યારબાદ ફોર્મ ભરવાનું મિત્રો. ફોર્મ ફોનમાંથી ભરવું હોય તો ફોનમાંથી અને લેપટોપ કોમ્પ્યુટર તમારે જે પણ રીતે ભરવું હોય આ એટલા ડોક્યુમેન્ટ સાથે રાખી ત્યારબાદ તમારે પ્રોસેસ મિત્રો કરવાની રહેશે. તો ખાસ કરીને આ એટલી બાબત ધ્યાનમાં લેવાની બાબત છે. અને લાસ્ટમાં આપણે એની વેબસાઇટ છે એ પણ દર્શાવી દઈએ, એટલે આના પર ફોર્મ તમારે એપ્લાય કરવાનું રહેશે. તો ફોર્મ ભરવા માટેના છે લિંક છે મિત્રો, અહીંયા આપણે જે આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે. ખાલી આ વેબસાઇટ છે મિત્રો, ખાલી તમે એની અત્યારે લખી અથવા સ્ક્રીનશોટ લઈ ડાયરેક્ટ કોપી કરી ડાયરેક્ટ કોઈ પણ બ્રાઉઝરમાં મિત્રો પેસ્ટ કરશો એટલે ડાયરેક્ટ એપ્લાય નામનું બટન મિત્રો તમને મળી જશે મિત્રો. તો આ રીતે તમારો વિડીયો ફોર્મ છે મિત્રો એ ભરવાનું છે. આ રીતના વિડીયો હતો, વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. વધુમાં વધુ વિડીયો શેર કરો તો બીજા પણ વિદ્યાર્થીઓ છે તૈયારી કરતા એને લાભ મિત્રો મળી રહે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.